તો જો હમણાં કાકા કામેથી આયા હે ને હું એને પૂછું કે એ હકીકતે કે નહીં. સાચે સાચું કે તમે ભણવા જતા હતા કે નતા જતા?
અડધા જતા હતા.
હે ને માં કે કે ભણવા જતો તો ખબર નહીં. આજે તમારા આજે તમારા કાગળિયા મળ્યા હે, મેં વિડીયોમાં નાખ્યા હે, એમાં એમ કે ગેરહાજરીના કારણે તમને સ્કૂલમાંથી કાઢવામાં આવ્યા, એટલે એ નક્કી કે તમે ભણવા નતા જતા એમ ને?
હા, અડધા. ના, કંઈક જઈ મજા આવે તો જઈ, ન ન જઈ.
મજા આવે જઈ નાખો ના જઈ તો લખાતા ક્યાં?
એ નક્કી ન હોય.
કનીક વાડીએ
વાડીએ વાડામાં હાલે.
જોયું, ભણવા નતા જતા, લખાતા વાડીએ.
પરબારું કરે એ અમને ખબર ના હોય ને.
તઈ વટતા નહીં તે તમે
ખબર ના હોય શું હતી.
તઈ તો એ વાત સાચી, સાહેબ બધા સાચા. ભમરી આવી જો તો સાહેબ, અરે તો સાહેબ સાચા હતા. એ જે ડોક્યુમેન્ટમાં લખ્યું હોય કે ગેરહાજરીના લીધે કાઢી મૂકવામાં આવેલ છે, તો એ સાચી વાત હતી. કાકા ભણવા ના જતા એ જમાનામાં, ભણતર કેવી હશે ખબર નહીં, સ્કૂલે કેવી હશે. એ કાકા સે શેઠ કેવી સ્કૂલમાં ભણ્યા અને હું બી એ જ સ્કૂલમાં ભણ્યો. મારી ઇલેવન ટ્વેલ્થ એ સ્કૂલની અંદરથી. મારું એટ સ્ટાન્ડર્ડ બી શેઠ કેવી સ્કૂલમાં હતું. પછી મારું રિઝલ્ટ ડાઉન આવ્યું એટલે પછી હું નાઇન્થ ટેન્થના અંદર અહીંયા કને જીએમડીસીમાં ભણ્યો વિરાણી, અને વળી અગિયાર બાર હું શેઠ કેવી સ્કૂલમાં ભણ્યો. પછી કોલેજ માટે આપણે ભુજ હાલે ગયા. બિલાડી આપણા વાડાની અંદર આરામ કરવા આવીએ. મને લાગે આજે ઘણા બધા ઉંદરડા ખાઈ ગઈ હશે, કાં તો પછી કાંઈક બીજું જ પીવાઈ ગયું હોય. જોઈને આંખું ઘેરાઈ રહી, કંઈથી સુવાની કોશિશ કરે પણ હું ઊભો હું એટલા માટે સૂતી નથી. એ વળી આંખ બંધ કરશે, વળી ખુલશે. આજે મને લાગે ઘણું થઈ ગયું હોય. વાંધો નહીં, તું સૂઈ જા, આરામ કર, તને ડિસ્ટર્બ નહીં કરી. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો ચલો સવાલ સાત કરોડનો. The donkey dress up in a lion's skin. જવાબ શું હે?
Donkey dress up a
In a lion's skin. શું
true.
સાચો જવાબ? आप जीत गए हैं सात करोड़ रुपए। <laughs> दूसरा सवाल आपके स्क्रीन पर ये रहा। हाँ, the lions found a donkey skin.
The lion found the
Found a donkey's skin. શું આવશે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
जल्दी से सवाल का जवाब दीजिए।
The lion found the donkey skin.
Donkey's skin.
The lion found the donkey skin. True. No, no, false, false.
Lock किया जाए,
No, no, true, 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 true.
जवाब को लॉक किया जाए। पक्कू? ओ नो, गलत जवाब, गलत जवाब। अब आप यहां से कुछ भी नहीं जीत जाते, जीत के जाते आपको मिलेगी एक गर्मा गर्म। <laughs>
ના વળી ના જવા દે મમ્મી, માટો દે.
જય શ્રી રામ.
કાંઈ નથી આવડતું ઇંગ્લિશ.
વાહ,
તને કેટલું આવડ્યું?
જો પાણી બરાબર પડ્યું. તો આપને બાલટીથી પાણી ભરીને આ છોડવાને દેવું હે, જે બિચારા મારા જેવા થઈ ગયા ઉદાસ, એટલે થોડું ઘણું પાણી આપણે નાખવું એવો આપને ઘરેથી હુકમ આવ્યો હોય.
ઈ હું ઈ તો મોડો પી.
તો ચલો નવરા બેઠા તો પાણી નાખી દઈ. નાવું હે તને?
આ શું થયું હે?
નાવું હે તને? નાવું હે અંદર?
પણ આ અંદર શું થયું હે?
એ દૂધમાં કેમ મલાઈ થાય, એમાં પાણીમાં મલાઈ થઈ. ખાવીએ તને? ખાવીએ?
ના.
હાલે નારા, હું તને અહીંયા આવ.
ના.
ચલો થોડું ઘણું પાણી આની અંદર ભરી લઈ.
ભરાતું તો હે.
ભરાઈ ગયું જો. વાહ, ભાગો અહીંયાથી, ભાગો. હાલો તમને બેને નાવું હોય ને હવે હાલો ટાંકામાં. કા તને સ્કૂલમાં તને સ્કૂલમાં શીખાડતા હતા ને સ્વિમિંગ પુલ? સ્વિમિંગ પુલમાં નાતા હતા ખબર? સ્વિમિંગ કરતા શીખાડતા હતા ને? આમાં નાતા મને જોવું.
અમે છપછપિયા કરતા હતા એવું. અમને તો લઈએ નતા ગયા, એક પીરિયડ લઈ ગયા.
હાલો હાલો હાલો, તમને હાલો નવરો, હાલો હાલો.
આને લઈ જવા દે.
તમે સ્વિમિંગ કરશો ને હું જોઈશ તમને કેવું શીખાડેલા સ્કૂલમાં.
એના બે હાથ જાલીને માયા ઠેકડો દેવરા.
હવે હવે તમે નાશો તો માય નાવા પડશે ભેગા એમાં.
ભૈયા ખાલી પગે બાકી.
પડું માં પડું.
નાવાની પણ તું ખાલી મારે પછી.
હે રાગુ, એ રાગુ, પડું
માન કે તમે આવો તો આમ આવે.
માં તમે હાલો તો અમે જઈ નાવા.
પડું
હા હા.
ટાંકામાં પણ તું કાઢી તો પછી કેમ થાય?
ના.
તું કાઢ તો પડું માં, તું ના કાઢ તો પછી કેમ કરું?
તો હાલો બધા નાવા પડી, હાલો.
તને પેલા પડું પડશે તો.
એ તો નીકળી આવશે.
હોય
ભાઈ હમણાં બે એક બે દી ગયો તો, કેટલા દી રહ્યા? શું પાણી ભરવા જ ગયો તો ટાંકું ઓલી થતું હતું.
તો આ કેરી કે આને પગ બોળવા ટાંકામાં તો આને હાલ તને બોળવા હાલ.
આટલે ગંદુ છે. ઉભા રે.
કા નહીં નહીં પલળે, હાલ હાલ હાલે હાલે હાલે.
ચડ્ડી કેમ ગઈ? પલળશે તો.
ટાંકામાં બોળું. પગ તો સીધા રાખ, પગ તો સીધા રાખ, પગ તો પગ તો સીધા રાખ.
રાઘવી જાયરી ટાંકામાં.
તું મમ્મી બોલ નહીં.
જ્યાં સુધી જ્યાં સુધી
કેટલા પલળે જો પગ મેળી નાખ્યા
નાખી દે, જ્યાં સુધી ઇંગ્લિશ યાદ ન કરે ત્યાં સુધી નાખી દે અંદર.
પગ ભાગી ગઈ. કાં તને પગ બોળવા તા તે તે પગ સીધા ના રાખ્યા તે, નહીં તો હજી ભાગો, જાઓ રમવા જાઓ જાઓ.
બોલ્યા તો ખરા. આ દીકરી આવી. હવે માથું ઓડાવે નહીં ને.
મિતુને એમ કે હું એને પાણીમાં બોળીશ તો એ તો વેલો ભારે ભાગી ગયો બિચારો.
એને ઇંગ્લિશ નથી આવડતી.
આવડે હું.
હાલ તને નાવું હે?
ના, ખાલી બગો
એને જ્યાં સુધી ઇંગ્લિશ
તો ગુજરાતના જેટલા બી ઇંગ્લિશના પ્રોફેસરે, હું તમને કહી દઉં કે તમારી નોકરી ખતરામાં હે, કેમ કે અમારા માએ હવે ઇંગ્લિશની ચોપડી વાંચવાનું ચાલુ કર્યું હોય, એટલે હવે તમારી નોકરી ગઈ. ડંગડા કાઢી નાખશે અમારા માં. જો વાહ, માં શું વાંચો રા?
વાંચે શું બબરો.
એમાં તંબુરો નથી આવતો દોરેલો, ખાલી ફોટા જોવે રા.
તંબુરા એટલે માં કેટલી ભણ્યા હો?
દસ ચોપડી,
દસ.
દસ ભણેલા એમાં, ખબર હે? બોર્ડની પરીક્ષા દેવા ગયા હતા, ચોરી કરતા પકડાઈ ગયા,
હે માં, ફેલ કરી નાખ્યા.
ફેલ કરી નાખ્યા.
કાઢી કાઢી નાખે.
હવે તો તમને બધાને એમ થતું હશે કે ડોસીમાં આવડી મોટી ઉંમરના અમે લોકો એની મસ્તી કરી રહ્યા હતા, એવું કાંઈ નથી. અમારો પરિવાર આખો કોમેડી છે. હજી તો અમે અમારી કોમેડી જોઈ કે નાકરાણી પરિવારની. હજી તો અમારા કપિલ દેવ અને સિદ્ધુ, કપિલ દેવ શું, કપિલ શર્મા અને સિદ્ધુ પાજીની બધા છુપાયેલા પડ્યા, એ હજી બહાર આવશે ધીરે ધીરે. અને અમારા માં બી ઘણા બધા કોમેડી છે, એવું કાંઈ નથી. ને માં અમારા દુઃખ લગાડે એવા બી નથી, એકદમ ફ્રેન્ડલી. અમારો રિશ્તો હોય ને, મારો ને માનો રિશ્તો એટલે સમજી લો ને કે ભાઈબંધ જેવો રિશ્તો, એટલે કોઈ જાતનો એવું નથી. તમને એમ લાગતું હશે કે મોટી ઉંમરના એટલે આવડી મસ્તી કરે માનીને, પણ આ તો હજી કાંઈ નથી. નાનો હતો તો કેટલી મસ્તી કરતો, માને પૂછો તો મા લાકડી લઈને મારી વાંહે દોડતા હતા, એવું સીન હતું. તો ઠીક છે, એવું કાંઈ નથી, તમે એવું ટેન્શન લેતા નહીં ઘણું, ને બસ મોજ કરો, વ્લોગને એન્જોય કરો. તો આજે છે રવિવાર ને આજે છે આપણા યક્ષ દાદાનો મેળો, એટલે મિની તરણેતરનો મેળો, અને આ મેળો ચાર દિવસનો રહેશે. અને આજે દીપક બી આવવાનો, તો આપણે દીપકની સાથે મેળો એન્જોય કરવાનો. આજે અમે થોડાક વહેલા જવાના, કેમ કે રામદેવપીરનો મેળો તો બાજુમાં જ થાય આપણા, પણ યક્ષનો મેળો થોડોક છેટો થાય, કંઈક તો પંદર પંદર સત્તર કિલોમીટર જેવું કંઈક થતું હશે. તો અમે વિચાર કર્યો બધા ફ્રેન્ડ્સ લોકોએ કે રાતના કંઈક સાત સાડા સાત વાગે અમે લોકો
ના, પંદર સત્તર દી નતો, અઠવાડિયામાં જ આવી ગયો હોય.
કિલોમીટર કૌરો મગજ જા, તું તારું કામ કરજે, બોલવાની જરૂર નથી, જા.
ઓ ના, અહીંયા.
તો અમે લોકો એમ વિચાર કર્યો કે સાડા સાત આઠ વાગે નીકળી તો આપણે આરામથી સમય રહેતા એન્જોય કરી શકીને. રામદેવપીરના મેળામાં ત્રણ ગલી હોય અને યક્ષના મેળાની અંદર કંઈક તો સાત આઠ ગલી હોય, તો ટાઈમ લાગી જશે ફરતા.
ઈ.
હવે જા ને ચાંપલી જા, મા ભેગી વટુ બનાવ, જા તું જા. તો ઠીક છે, આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અને નેક્સ્ટ વ્લોગની અંદર આપણે યક્ષના મેળાનો વીડિયો અથવા વ્લોગ આવશે, તો ઠીક છે, એન્જોય કરજો તમે બી, અમે બી. જે બારેવાળા એટલે ખાસ કરીને મારા ફ્રેન્ડ્સ લોકો જે બારે એ સુરત એ ગોવા, એ લોકોને આપણે બળતરા દેવાની છે આ મેળાના વીડિયો નાખીને. એ રામદેવપીરના મેળાના જે વીડિયો નાખે એમાં બી એ લોકોને બળતરા થઈ હતી, તો યક્ષના મેળાના વીડિયો આપણે નાખીને એ લોકોને બળતરા દેશું અને એમ થશે કે આપણે બારે બેઠા આપણે કચ્છમાં એ મેળાને એન્જોય કરી રહ્યા ને એ લોકો બારે બગાસા ખાતા હશે ને આપણે અહીંયા કને પોપકોર્ન ને ભૂટા ખાતા હશું. તો ઠીક છે, મળીએ આવતા કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Bye, take care.